કે મને સેવ ટમેટાનું શાક બહુ ભાવે અને અડધી રોટલી ખાઈને ઊભો થઈ ગયો. કાંઈ લા ઊભો થઈ ગયો? તને તો સેવ ટમેટા શરદી છે તો હું નહોતું ભાવતું
મને શરદી. ના,
કા?
પેટ ભરી ગયું હતું,
હું
પેટ ભરી ગયું હતું.
માહિરનું તો પેટ ભરી ગયું તું. હજી મેં
तो मुझे सर्दी लगी है ऐसा लग रहा है।
હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં?
मम्मा कितना लंबा हो गया ये?
તો હાલો બધા અમે વહેલા ઉઠી ગયા છે આજે, અને જો અમારો નાસ્તો આવી ગયો છે અને માહિરે નાસ્તો કરવા બેસી ગયો છે અને પ્રિયાંક તો જો હજી હૂતો છે.
स्वागत है गाइस, ये फ्रेम देखो कितना मस्त लग रहा है और मस्त वहाँ पे घर पर
જો એ ભાઈનું ઉઠવાનું હોય નવ વાગે હો, વેકેશન છે ને તે હાવ ફૂલ એન્જોય.
अम्मा ये देखो क्या है, आपका मेकअप करने वाला, आपने ब्यूटी
કા ભાઈ, કેટલા વાગે ઉઠે ભાઈ?
ब्यूटी
ભાઈ, દસ કા નવ.
નવ કે દસ વાગે ઉઠે. તો એ તો એને હૂતો રહે હજી. હજી જો પોણા નવ તો થઈ ગયા છે, પોણા નવ તો થઈ ગયા છે, તો હજી હૂતો છે.
ठीक है। Good morning, welcome to my new vlog. तो आज घर में आने वाले हैं फाइनली इतने टाइम के बाद अम्मा और बाबू फाइनली गाइस।
તો આગળ મારે તો મિત્રો કામે જવાનું છે, તો વહેલા ઉઠી જઈશ,
तो दिन में पहुंच जाएंगे बारह एक बजे तक।
તો નાસ્તો કરીને હમણાં પછી કામે નીકળી જઈએ.
फिलहाल हम ब्रेकफास्ट कर रहे हैं। ये देखो पोहा, पीयूष को स्कूल भेज दिया हमने कुछ खिला के सैंडविच वगैरह, और हम पोहा खा रहे हैं।
પછી પ્રિયાંક ને માહિર આખો દી બ્લોગ બનાવ્યા રહીશ.
और फिर दिन में हमारा प्लान है आज हम खाना बनाएंगे अम्मा बाबू के लिए, हम चाय और मैं मिलके सबके लिए।
તો હાલો અમારી હારે તમે નાસ્તો કરો.
मम्मी पापा चार
કયો?
નાસ્તો તો તમે ઘરે કરતા જઈશો
पाँच अम्मा बाबू आ रहे हैं ना, तो हम बनाएंगे।
હા,
એ તો અમે એમ.
तो आज लंच हम बनाएंगे, दाल चावल आधा बनाना, मम्मी बना लेंगे मस्त।
એમનેમ કહે છે, એમ કે છે માહિર, એમ કહે છે કે તમે ઘેરે તમારી નાસ્તો કરતા જઈશો તો ખાલી અમે તો એમનેમ કહી દઈએ છીએ એમ.
वो कोई नहीं वरना विदाउट।
કા ભાઈ, એમ કે ને?
मैं ब्लॉग नहीं सकता, नहीं सकता, अकेले मजा भी नहीं आता ना फिर।
અમારે માહિર છે ને ખુલ્લા દિલનો માણસ છે, એ સાચું કહી દે બધું.
अकेले जा सकता हूँ बट वो वो फील नहीं आता ना जो, तो साथ में कोई ना कोई होना चाहिए, फैमिली के दो तीन लोग तो होने चाहिए ना।
કા માહિર? હે હમ ચોખ્ખા દિલનો માણસ મારો દીકરો છે ને, નાનકડો ચોખ્ખા દિલનો છે, એ કહી દે છે જી હોય.
तो वो कोई कुछ भी डाल दूंगा, वीडियो बना या अकेले भी बोलता रहूँगा ब्लॉग ब्लॉग तो बना दूंगा, ब्लॉग बनाने में।
તો હાલો મિત્રો નાસ્તો કરવા.
બપોર થઈ ગયા છે અને અમારે જમવા અમારે બેહવાનું જ છે. શાક બની ગયું છે અને જો સેવ ટમેટાનું શાક, અને માહિરે ખાવા બેસી ગયો. જો આમાં હલતો હલતો જ ખાયો.
એટલું કે ને નકર આગળ આમ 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 ઠેકડા મારતો મારતો ખાય, હજમ કરતો.
અને મિત્રો, માહિરને વેકેશન છે ને આખો દી ટીવી જ જોઈ. અને તમે શું કરો આખા વેકેશનમાં, શું કર્યું હતું અમને કોમેન્ટ કરીને અમને જણાવી દો. માહિર, તને સેવ ટમેટાનું શાક ભાવે?
બહુ ભાવે.
બહુ એટલે કેવું?
બહુ એટલે
ફેવરેટ ફેવરેટ મારું.
એટલે સો પર્સન્ટ.
સો પર્સન્ટ. એ તો હમણાં જોઈએ તું કેટલીક રોટલી ખાવ. કેટલી ખાય રોટલી?
એક.
કાં તને તો બહુ ભાવતું હતું ને?
હવે તમે અમારી સાથે આવો સેવ ટમેટાનું શાક અને રોટલી ખાવા. પછી ખબર પડી કે પાપડે હતા. અરે જો થોડાક પાપડ હતા. તો મિત્રો હવે અમે જમી લઈએ. કે મને સેવ ટમેટાનું શાક બહુ ભાવે અને અડધી રોટલી ખાઈને ઊભો થઈ ગયો. કાંઈ લા ઊભો થઈ ગયો? તને તો સેવ ટમેટા શરદી છે તો હું નહોતું ભાવતું
મને શરદી છે. હા,
કા?
પેટ ભરી ગયું,
હું
પેટ ભરી ગયું હતું.
માહિરનું તો પેટ ભરી ગયું હતું. હજી મેં જીમું નથી એટલે હવે હું જમી લઉં. આપણે આ જ પૂરો કરીએ અને તમે અમારો વિડીયો જોતા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો અમારી ચેનલને, ભૂલ્યા વગર ન કરી હોય તો. અને હે ને બેલ આઇકન ઓલ કરી દેજો, એટલે હે ને તેથી તેથી હે ને તમે અમારો વિડીયો જે અપલોડ થશે ને તો તમારા મોબાઈલમાં મેસેજ આવી જશે. એટલે પછી તમારે વિડીયો જોવો હોય તો જોજો અને લાઈક પણ કરી જ દેજો. તો આ વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીએ. બાય.
બાય બાય
આમ હા ભાઈ, માહિર માહિરને જો ટીવી બંધ કરી દીધી ને તો એને મજા નથી આવતી.
બાય.
ઓમાં ટીવીનો અવાજ આવતો હતો બ્લોગમાં, જો હવે ચાલુ કરશે. તો મિત્રો અમારી ચેનલ લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો સાથે શેર પણ કરજો. ઓકે, તો આવજો.